સુરતના વરિયાવી બજાર વિસ્તારમાં ફરીથી ટીખળખોરોએ ટીખળ કરી છે. અસામાજિક તત્વોએ ગણપતિ મંડપ પર કાંદા બટાકા માર્યા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. સ્થાનિક લોકોમાં ભય ફેલાયો છે. સુરતના વરિયાવી બજાર વિસ્તારમાં ફરીથી ટીખળખોરોએ ટીખળ કરી છે. અસામાજિક તત્વોએ ગણપતિ મંડપ પર કાંદા બટેકા માર્યા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. સ્થાનિક લોકોમાં ભય ફેલાયો છે. વરિયાવી બજાર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગણેશ મંડપ પાસે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
દેવલબેન અશોક સોનવણ.
હા, શું ઘટના બની?
ત્રણ રાતથી ઉજાગરા છે ભાઈ. કાંદા બટાકા આવું ફેંકે. આજે તો આઠ વાગે ફેંકે બરફ. કાંદા બટાકા ફેંકે, પથ્થર ફેંકે. તો અમારે શું કરવાનું ભાઈ? આ બધું ફરતી બાજુમાં અમારે વચ્ચે અમારી એક સોસાયટી છે, તો અમારે અહીંયા નહીં રહેવાનું? તો અમને લઈ આપો બીજે, અમે ચાલ્યા જાય. અમારે પણ આવું પ્રેશર નહીં આપો. આ ઉંમરે અમે ક્યાં જઈએ? ત્રણ રાતના ઉજાગરા છે.
કોણ ફેંકે છે કઈ ખબર પડી?
એ તો વાત છે, કોણ ફેંકે? હિન્દુ તો કરવાનો નથી, હિન્દુ તો કરવાનો જ નથી ને.
મારું નામ મનીષા ચોરસિયા છે. હું આ મોહલ્લાની દીકરી છું. અમારે રાતના જે દિવસે અહીંયા આઠ તારીખે થયું હતું, રાતના અઢી ત્રણ વાગે પથ્થર પડ્યા, કાંદા ટામેટા પડ્યા. તો કાલની રાત તો કાલે અઢી ત્રણ વાગ્યાથી ચાલુ હતું પથ્થર મારવો, કાંદા. એ લોકોના ઘરમાં કાંદા ટામેટા વધારે હતા, એ લોકો ફેંકતા હતા, તો બી અમે ઇગ્નોર કર્યું, ચલો ભાઈ જે હશે તે. અમે કાલ રાતના સાહેબને બી ફોન કર્યો, સાહેબે ગાડી મોકલી, પેટ્રોલિંગ બી થયું બધા ટેરેસનું, બરાબર. આજે તો આજે તો હદ એ માટે થઈ કે આઠ વાગ્યાથી ચાલુ થઈ ગયું. અમારા બાળકો નાના છે, બધા શેરીમાં રમે, અમારા બાળકોને કઈ થયું તો અમે શું કરશું? અમે કોને કહેશું કે અમારા બાળકને શું થશે?
કોણ છે?
હવે એ આપણને ખબર નથી કોણ છે, એનું આપણે નામ નહીં લઈ શકતા.
અમારે ખાલી આટલો જ મોહલ્લો છે હિન્દુનો, બાકી બધું બધું એ લોકોનું જ છે.
આ આ બધા ચારો તરફ એ લોકો જ છે, બરાબર. પરના અમારી એટલી સોસાયટી છે, અમારી સોસાયટી એટલી જ છે બસ.
અમારે આટલી સોસાયટી છે હિન્દુની. આ હિન્દુની આ એક જ સોસાયટી છે.
ને અમારી સોસાયટીમાં એકતા બી બહુ છે. અમારી એટલી જ ન્યાય છે કે અમારા પ્રોટેક્શન આપો, બીજું કઈ નથી જોતું. કેમ કે અમારા બાળકો નાના છે, અહીંયા રમે ને અમારા બાળકોને કઈ થાય તેની ગેરંટી કોણ લેશે?